Subscribe Gujarati story Shitala સાતમની વાર્તા. એક ગામમાં રામુ નામનો ગરીબ પરંતુ મહેનતુ ખેડૂત રહેતો હતો. રામુ ખૂબ ભોળો અને ભક્તિભાવ ધરાવતો હતો. તેની પત્ની ગંગા પણ સદાચારીણી અને ધાર્મિક સ્વભાવની હતી. ગામમાં દર વર્ષે ભાદરવા માસની કૃષ્ણ પક્ષની સાતમના દિવસે લોકો શીતળા માતાની પૂજા કરતા. એ દિવસે તાજું ભોજન બનાવવાનું મનાઈ હતું. એક દિવસ પહેલા બનાવેલું ઠંડુ જ ખવાતું. ગામમાં શીતળા સાતમની પરંપરા ખૂબ જૂની હતી. માન્યતા એવી હતી કે શીતળા માતા નાના બાળકોને ચામડીના રોગોથી બચાવે છે અને પરિવારને સ્વસ્થ રાખે છે. પરંતુ જો કોઈ સાતમના દિવસે તાજું ભોજન કરે તો માતા રિસાઈ જાય અને રોગ-કલેશ આપે. એક વર્ષ સાતમની સવારે રામુ વહેલી સવારે જાગી ગયો. ગંગાએ એક દિવસ પહેલા જ ભાખરી, દાળ, શાક, મીઠાઈ બનાવી રાખી હતી. ઘરમાં ઠંડુ ભોજન તૈયાર હતું. તે વર્ષે ગામમાં નવો વેપારી આવ્યો, ધનજીલાલ. તે કહેતો, "આ બધું અંધશ્રદ્ધા છે. ગરમ ખાશ તો પણ કશું નહીં થાય." ધનજીલાલે રામુને બોલાવ્યો અને કહ્યું, "આજે ગરમ પૂરી અને શાક ખાવા આવજે." રામુને થોડી લાલચ લાગી, પરંતુ ગંગાએ કહ્યું, "રામુ, માતાની માન્યતા તોડશો નહીં. આપણા પૂર્વજોથી ચાલતી પરંપરા છે. એ આપણા આરોગ્ય અને શ્રદ્ધા બંને માટે છે." રામુએ પત્નીની વાત માની અને ઘરમાં જ ઠંડુ ભોજન લીધું. પણ ધનજીલાલે પોતાની પત્નીને ગરમ ભોજન બનાવડાવ્યું અને પરિવાર સાથે ખાધું. સાંજે ગામમાં અચાનક ખબર ફેલાઈ કે ધનજીલાલના નાના બાળકને તાવ આવી ગયો અને આખા શરીરે ફોલ્લીઓ થઈ ગઈ. ડોક્ટર બોલાવ્યા, પણ રોગ વધતો ગયો. ગામના વૃદ્ધોએ કહ્યું, "આ શીતળા માતાની રીસ છે." ધનજીલાલને સમજાયું કે તેણે માતાની માન્યતા તોડી છે. બીજા દિવસે તેણે ઉપવાસ કરીને શીતળા માતાને પ્રાર્થના કરી, ઠંડુ ભોજન અર્પણ કર્યું અને માફી માંગી. ધીમે ધીમે બાળક સારું થયું. ત્યારથી ધનજીલાલ પણ દર વર્ષે શ્રદ્ધાથી શીતળા સાતમનું વ્રત અને પૂજા કરવા લાગ્યો. રામુ અને ગંગા તો બહુ ભક્તિભાવથી એ પરંપરા પાળતા રહ્યા. શીખ: આ વાર્તા શીખવે છે કે પરંપરા માત્ર અંધશ્રદ્ધા નથી, પરંતુ તેના પાછળ આરોગ્ય અને કુદરતી નિયમો છુપાયેલા હોય છે. સાતમના દિવસે ઠંડુ ભોજન લેવાનું કારણ ઉનાળામાં ચેપજન્ય રોગોથી બચવાનું હતું. સૌ લોકોને શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ.